નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ચાલો, નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એ છે લિમિટિંગ રિએજન્ટ. ટૂંકમાં આ આપણો કેસ 2 છે. કેસ 2નો મતલબ એકથી વધુ પ્રક્રિયક આપેલા હોય. આપણે કેસ 1 જોયો મિત્રો, એમાં એક જ પ્રક્રિયક હતો, ત્યારે દળ પરથી દળ મળતું હતું. પ્રક્રિયક બે હોય પણ આપને કેટલાના આપ્યા હોય? એકના જ આપ્યા હોય. તો આપણે જોયું હતું કે દળ દળનો ગુણોત્તર આવે, કદ દળનો ગુણોત્તર આવે, દળ કદનો ગુણોત્તર આવે, કદ કદનો ગુણોત્તર આવે, એવા બધા કેસ આપણે જોયા. હવે આવે કેસ 2 કે જેમાં એક કરતા વધુ પ્રક્રિયક હોય. એનો મતલબ એવો થયો કે જ્યારે પ્રક્રિયક બે આપેલા હોય અને એમાંથી કોઈ એકને લીધે પ્રક્રિયા અટકવાની હોય અથવા તો બંને વપરાઈ જવાના હોય અથવા બે ખલાસ થઈ જતા હોય, અથવા એમ પણ બોલી શકાય કે બેમાંથી એક વધારે હોય ને એક ઓછો હોય, એવા સંજોગોમાં આપણે સીમિત પ્રક્રિયક શોધવો પડે. સીમિત પ્રક્રિયક એટલે શું મિત્રો? માની લો કે લગ્નની જમણવારમાં એક ડીશ રેડી છે. જો થાળી, વાટકો, ચમચી બધાનો એક સેટ આપણને મળે, પછી મીઠાઈ હોય, પછી પૂરી હોય, પછી બે શાક હોય, પછી બે ફરસાણ હોય, દાળ ભાત શાક પાપડ બધું હોય. પણ મિત્રો તમે જોજો, એમાંથી કોઈ પણ એક વસ્તુ આવે ને એટલે થાળી આપવાનું બંધ કરી દેવામાં આવે. દાખલા તરીકે તમે એમ સમજો બધી જ વસ્તુ રેડી છે પણ થાળી નથી, તો થાળી નથી તો એનો મતલબ એમ કે ત્યાંથી પ્રક્રિયા અટકી જવાની. ચલો થાળી છે, વાટકો છે, ચમચી છે, પણ શ્રીખંડનો ડબ્બો ખાલી થઈ ગયો છે, તો તરત જ પહેલો માણસ શું કહેશે? ઊભા રહી જાઓ ભાઈ, શ્રીખંડ આવે છે. એટલે એનો મતલબ પ્રક્રિયા આગળ જતી શું થશે? અટકી જશે. તો એવો કોઈ પદાર્થ કે જે પ્રક્રિયા દરમિયાન પૂરેપૂરો વપરાઈ જાય અને એને આગળ વધતો શું કરે? અટકાવી દે, તો એને કહેવામાં આવે સીમિત પ્રક્રિયક કહેવાય. શું કહેવાય? સીમિત પ્રક્રિયક. બરાબર છે. ચાલો ફરીથી એકવાર કહી દે, સીમિત પ્રક્રિયક એટલે શું? તો કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન વપરાઈ જાય, અને રાસાયણિક પ્રક્રિયા દરમિયાન વપરાઈ જાય એટલે પ્રક્રિયાને શું કરશે? આગળ વધતો શું કરશે? અટકાવી દેશે. એટલે એને આપણે શું કહીશું? આપણે સીમિત પ્રક્રિયક. સીમિત પ્રક્રિયકનું શોર્ટકટ છે લિમિટિંગ રિએજન્ટનું LR. જો અહીંયા લિમિટિંગ રિએજન્ટ એનું શોર્ટકટ શબ્દ લખ્યું LR. તો મેં કીધું એમ ને, થાળી વપરાઈ ગઈ તો થાળી કેવું થઈ ગયું? સીમિત પ્રક્રિયક. પણ સામે બાકીનું બધું તો છે જ ને, તો એને કહેવામાં આવે એક્સેસ રિએજન્ટ. શું કહેવામાં આવે? એક્સેસ. જે પ્રક્રિયકમાં બાકી રહી છે એને કહેવામાં આવે એક્સેસ રિએજન્ટ. ઓકે, તો મિત્રો આપણે સૌથી પહેલા તો LR નક્કી કરવો પડશે. હવે LR નક્કી કરવો હોય તો એનો એક બેસ્ટ રસ્તો આ છે. સપોઝ કે તમને હું અહીંયા એક પ્રક્રિયા લખું છું, N2 વત્તા 3H2 બરાબર 2NH3. બરાબર સમજજો, આ પ્રક્રિયા બધાને દેખાય જ છે. તો આ પ્રક્રિયામાં માન લો કે આનાય 10 મોલ આપ્યા હોય, આનાય 10 મોલ આપ્યા હોય, બેવના 10 મોલ આપ્યા હોય, તમને એમ પૂછ્યું છે કે એમોનિયા કેટલા મોલ બનશે, તો સૌથી પહેલું કામ એ છે કે આપણે LR નક્કી કરવું હોય તો શું કરવું પડે? LR નક્કી કરવો હોય, લિમિટિંગ રિએજન્ટ નક્કી કરવો હોય, સીમિત પ્રક્રિયક નક્કી કરવો હોય, તો જે આ આપેલા મોલ છે, જે 0 સમયના છે, આ બંને મોલને એના અનુવર્તી આ સહગુણક વડે ભાગવા પડે. તો જો અહીંયા હું ભાગું તો 10ના છેદમાં 3 બને અહીંયા, અને અહીંયા બને 10ના છેદમાં 1. તો સહગુણક વડે ભગાય છે. ભગાય છે એનો મતલબ શું? આ આપણે કર્યું તે જે નાનો હશે ને મિત્રો એને લિમિટિંગ રિએજન્ટ ગણવાનો. માની લો કે 10 ભાગ્યા 3 એટલે આ કેટલું થાય? અંદાજે 3.33 થશે, અને આ કેટલું થશે? 10 થશે. તો આને કહેવામાં આવે લિમિટિંગ રિએજન્ટ. આ લિમિટિંગ રિએજન્ટ છે ફાઇનલ થઈ ગયો આ H2. હવે શું કરવું પડે? તો કે આ 10 જે મોલ આપ્યા હતા એમાંથી આ જેટલા સહગુણક હોય એટલા એક્સ બાદ કરવાના. તો આ જે 10 છે એમાંથી કેટલા બાદ કરવા પડશે? 3x. અને લિમિટિંગ રિએજન્ટને હવે તમારે 0 ગણીને એક્સ ને મેળવી લેવાનો. જો જે ઓછો ગુણોત્તર મેળો એને આપણે લિમિટિંગ રિએજન્ટ કીધું. હવે લિમિટિંગ રિએજન્ટને આપણે શું ધારી લેવાનું? 0, અને એના ઉપરથી તમારે એક્સ શોધી કાઢવાનો.
તો મિત્રો 10 માઇનસ 3x બરાબર 0, 3x બરાબર 10, એક્સ બરાબર 3.33. તો આ એક્સ મળી જાય. તો હવે તમે વિચાર કરો, જો આ 10 માઇનસ એક્સ હોય, આ 10 માઇનસ 3x હોય, તો આ કેટલું હોત? 2x હોત. આ કિંમત તમે અહીંયા મૂકી દો તો ઉત્પન્ન થતા એમોનિયાનું વજન એટલે મોલ કેટલા મળે? 3.33 ગુણ્યા 2 એટલે 6.66. અને 6.66 ને તમે એના અણુભાર વડે ગુણી દો એટલે ગ્રામ મળે. એને એવોગેડ્રો આંક વડે ગુણી દો એટલે મિત્રો એના અણુઓની સંખ્યા મળે. અણુઓની સંખ્યા પરથી પરમાણુ જોઈતા હોય તો આણ્વિકતા વડે ગુણી દો, ઇલેક્ટ્રોન જોઈતા હોય તો ઇલેક્ટ્રોન વડે ગુણી દો, કદ જોઈતું હોય તો 22.4 વડે ગુણી દો. જો તમને એસટીપી કહે તો તમારે 22.7 વડે ગુણી દેવાનું. તો ટૂંકમાં એક સવાલના અનેક જવાબ બની શકે. તો મિત્રો હવે આપણે જોઈએ આ એલઆર મેળો. ફરીથી એકવાર કહી દઈએ, જે પ્રક્રિયામાં વપરાઈ ગયો અને આગળ વધતો અટકાવે એને કહેવાય સીમિત પ્રક્રિયક. સીમિત પ્રક્રિયક સિવાયનો જે બાકી રહે એને કહેવાય એક્સેસ રિએજન્ટ. એક્સેસ રિએજન્ટ અને સીમિત પ્રક્રિયકમાં સીમિત કેમ નક્કી થાય? તો કે આપેલા મોલ. હજુ એક ઉદાહરણ જો અહીંયા તમને આપું, માની લો કે એ વત્તા 2b gives 3c છે, આનાય 5 મોલ છે અને આનાય 5 મોલ છે. ચલો બેવના સમાન મોલ લીધા, તો આપણે શું કરવું પડશે? તો કે આપેલા મોલ, આ મોલ એટલે કયા, આ એને એના તત્વ યોગમિતીય સહગુણક એટલે અહીંયા આગળ આંકડો આપ્યો હોય તે 5 ભાગ્યા 1, 5 ભાગ્યા 2, તો આ થયું 2.5. જે નાનું છે, જે ગુણોત્તર ઓછો છે એને કહેવાય લિમિટિંગ રિએજન્ટ. એટલે આપણો લિમિટિંગ રિએજન્ટ કોણ બનશે? બી બનશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. એલઆર બરાબર 0 લઈ અને એક્સ મેળવો, એ આપણે હમણાં જ વાત કરી. તો હવે મિત્રો આપણે એક ઉદાહરણમાં આપણે ગણતરી કરીએ એટલે આપણને ખ્યાલ આવે. દાખલા તરીકે અહીંયા એક રકમ આપેલી છે 3a વત્તા 4b બરાબર 5c. આને હું અહીંયા ફરીથી લખી દઉં, 3a વત્તા 4b gives 5c બરાબર. તમે જોજો બરાબર, આપણે શરૂઆતના સમયમાં લીધું છે એના 10 મોલ, બીના 12 મોલ, ત્યારે આનું કાંઈ હોય નહીં. અને હવે એમ કહીએ છીએ કે જો પ્રક્રિયા થાય તો સીના કેટલા મોલ મળે. તમારી સામે ત્રણ ઓપ્શન છે, 5, 10, 15 ને 20 બરાબર. કોઈ પણ સીધું ઓપ્શન ક્યાંય લગાડવાનો થતો નથી. સૌથી પહેલું કામ તો એ થાય કે આ 10 માઇનસ 3x છે, કેમ કે આ 3 છે ને, અને આ 12 માઇનસ 4x છે.
હવે મારે લિમિટિંગ રિએજન્ટ નક્કી કરવો હોય તો હું કેવી રીતે નક્કી કરીશ? એ અને બી માંથી કયો છે? તો આ 10 ભાગ્યા થાય 3 અને ઓલામાં 12 ભાગ્યા થાય 4. આ 3.33 અને આ થયું 3 ચોક 12. રેડી? તો એનો મતલબ એમ થયો કે આ નાનો છે, જે નાનો હોય એ આપણો LR થયો. તો LR બરાબર ધારી લેવાનું 0. તો એનો મતલબ એમ થયો કે આ 4x બરાબર 12, તો x બરાબર 3. રેડી? તો આ કેટલું બનશે? તો કે 5x બનશે. તો આના મોલ શોધવાના થાય તો 5 ગુણ્યા 3 બરાબર 15. તો એનો મતલબ એમ થયો કે મિત્રો આ કેટલા મોલ બનશે? 15 મોલ બનશે. જોઈ લો આનો જવાબ. રેડી? બરાબર યાદ રહ્યું? સમજ પડી? ચાલો હું હજી એકવાર કહી દઉં. આ શરૂઆતના મોલ ધારી લીધા, આપણે રકમમાં આપ્યા હતા એટલા. એના કેટલા મોલ છે? 10. બીના કેટલા મોલ છે? 12. એટલે મેં પહેલા 10 અને 12 લખી દીધું. હવે આ 10 માઇનસ આનું લખ્યું 3x, આ 4b છે એટલે મેં લખ્યું 4x. તો 10 માંથી 3x બાદ કર્યા અને 12 માંથી 4x બાદ કરી, આ તમારી વપરાશ થશે. બરાબર? તો આ કેટલું બનશે? 5x બનશે. ચલો હવે LR નક્કી કરવું હોય તો શું કરવાનું? તો કે આપેલા મોલને એના સહગુણક વડે ભાગવાના. તો કે 10 ભાગ્યા 3, 12 ભાગ્યા 4, તો આનું 3.33 અને આનું આવ્યું 3. તેનો મતલબ બી આપણો શું હતો? લિમિટિંગ રિએજન્ટ. એને ધારી લીધું એક્સ બરાબર 0 જુઓ, અને એક્સ મેળવ્યો. તો આ એક્સ મળી ગયો, એને આપણે જવા દેવાનું સીમાં, એટલે આપણને જેના મોલ પૂછ્યા છે એ મોલ આવી ગયા. ઓકે, તો કહેવાનો મતલબ એમ છે કે આ 15 મોલ થયા. ચલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. 5 મોલ N2 સાથે 20 મોલ H2 ની પ્રક્રિયા કરીએ તો કેટલા મોલ NH3 બને? ચલો હવે મસ્ત સવાલ આવ્યો. આ N2 છે, આ H2 છે ને NH3 તમારે બનાવવાનો છે. તો સૌથી પહેલા સંતુલન કરીએ મિત્રો. રેડી? ચાલો T બરાબર 0 સમય લઈએ તો આના 5 મોલ છે, આના 20 મોલ છે, તો આના કોઈ મોલ હોતા નથી. આપણે વપરાશ વિચારીએ તો આ 5 માઇનસ એક્સ છે, આ 20 માઇનસ 3x છે અને આ બનવાનો 2x છે. ચલો, LR નક્કી કરવું છે. LR limiting reagent માટે કોણ લિમિટિંગ રિએજન્ટ થશે? તો આના આપેલા મોલ ભાગ્યા એનો સહગુણક એટલે 5 કહેવાય. ચાલો, આના આપેલા મોલ 20 ભાગ્યા એનો સહગુણક એટલે 6.66 કહેવાય. મતલબ આ આપણો LR બન્યો. તો હવે એના બરાબર 0 લઈ લો, એટલે 5 માઇનસ એક્સ બરાબર 0, તો એક્સ બરાબર 5, આ એક્સ આવી ગયો. એ કિંમત મૂકી દઈએ આમાં, તો 2 ગુણ્યા 5 એટલે જવાબ થઈ ગયો 10. તેનો મતલબ આપણો જવાબ કયો છે? બી. રેડી? પણ તમને એમ કે બાકી રહેલો પદાર્થ કયો? ચલો, બાકી રહેલો પદાર્થ, બાકી રહેતો પદાર્થ. પહેલો સવાલ, બાકી રહેતો પદાર્થ કયો? તો પહેલો સવાલ, બાકી રહેતો પદાર્થ થશે H2. તો અહીંયા જવાબ પહેલો બન્યો H2. કેટલો બાકી રહે? તો આમાં આપણે x બરાબર 5 મૂકી દઈએ, તો કે 20 માઇનસ 3x ને x બરાબર મૂક્યું મેં 5, તો 3 પંજા 15 જાય, તો એ 5 મોલ બાકી રહ્યો. ચલો, સવાલને હજુ ઘુમાવે મિત્રો, કેટલા ગ્રામ H2 બાકી રહે છે? તો 5 ગુણ્યા હાઇડ્રોજનનો અણુભાર કેટલો થાય? તો કે 2 H2 છે ને, એટલે 2. તો એનો મતલબ એમ કે 10 ગ્રામ બાકી રહ્યું. કેટલા Na બાકી રહ્યું? તો કે 5 Na જેટલા અણુઓ બાકી રહ્યા. રેડી? તો મારો કહેવાનો મતલબ એમ છે કે આ થઈ ગયું મોલ કોન્સેપ્ટ ઉપરથી માલુમ પડે કે કઈ પ્રક્રિયાને અંતે કેટલો પદાર્થ બનશે. ચાલો, બીજી વાત કરીએ મિત્રો. નેક્સ્ટ, 1 ગ્રામ મેગ્નેશિયમ સાથે 1 ગ્રામ O2 પ્રક્રિયા કરે ત્યારે કેટલા મોલ MgO બને? જોજો બરાબર, આ વખતે ગ્રામ આપેલું છે તમને, આ વખતે ગ્રામ આપેલું છે. તો સૌથી પહેલા આપણે એની પ્રક્રિયા લખીએ. રેડી? તો Mg વત્તા O2 gives MgO. Ready? ચાલો, આપણે આને હાફ કરી દઈએ. ચાલો, આને બે કરી દઈએ, એટલે સંતુલન થઈ ગયું.
ટી બરાબર 0 સમયે મોલ કેટલા? આપણે મોલ જોઈએ છીએ, આપણે ગ્રામમાં ચાલશે નહીં. ચાલો, તો આ જે છે એને સંતુલન કરવા અહીંયા પણ 2 લગાડવો પડશે મિત્રો. તો આ 1 ગ્રામ છે એને મારે આના અણુભાર વડે ભાગવું પડે, તો અણુભાર, સોરી, પરમાણુ ભાર વડે ભાગવું પડે, તો પરમાણુ ભાર છે 24. આનો પણ 1 જ ગ્રામ દીધો છે, તો આનો અણુભાર થાય 32. આટલા મોલ છે મિત્રો, આ મોલ આપ્યા છે. રેડી? તો એનો મતલબ એમ થયો કે જો મારે આના માટે લખવું હોય તો મારે આવું લખવું પડે. આ જે છે એમાંથી 2x બાદ કરવું પડે. આ વપરાશ લખું છું. આ 1/32 માંથી મારે 1x બાદ લખવું પડે અને આ બનવાનો છે 2x. અહીંયા આપણો જવાબ આવશે. રેડી? ચલો, LR નક્કી કરીએ આપણે, કયો LR બને? તો આ 1ના છેદમાં 24 મોલ છે, આપેલા મોલ આ 1ના છેદમાં 32 છે, એને ભાગ્યા એનો સહગુણક કરવો પડે. એનો સહગુણક છે અહીંયા 2 અને અહીંયા કંઈ નથી તો 1. તો આ 1ના છેદમાં થયું 48 અને આ 1ના છેદમાં થયું 32. વિદ્યાર્થી મિત્રો, આ મોટું કહેવાય કે આ મોટું કહેવાય? જ્યારે અંશ સરખા છે તો જેનો છેદ મોટો એ નાનું જ કહેવાય ને. તો ટૂંકમાં આ નાનું છે એટલે આ આપણો LR બન્યો. રેડી? તો આપણે LR ને આપણે શું લેવાનું છે? 0. તો 1/24 માઇનસ 2x બરાબર 0. સો 2x બરાબર 1/24. સો x બરાબર 1/48. કેમ 1/48 થઈ ગયું? તો કે આ બગડો નીચે ગયો. ઓકે, ધ્યાન રાખજો, આ 2.4 નથી પાછું. રેડી? આ 2.4 નથી. તો હવે આ 1/48 ને આપણે અહીંયા મૂકી દઈએ મિત્રો, તો 2 ઇન્ટુ 1/48, તો પાછું જવાબ થઈ ગયો 1ના છેદમાં 24 મોલ. તો આપણો જવાબ થયો સી. રેડી? તો આ રીતે તમારે ગણતરી કરવાની હોય છે મિત્રો. હવે એક વાતાવરણના દબાણે 273 કેલ્વિન તાપમાને 88 ગ્રામ C3H8 સાથે 320 ગ્રામ O2ના દહનથી ઉત્પન્ન થતા CO2નું દળ કેટલું? તો પહેલા તો આનું આપણે દહન સમીકરણ લખવું પડશે મિત્રો. તો C3H8 વત્તા ઓક્સિજન બરાબર CO2 વત્તા H2O. તમે બધા જાણો જ છો કે કોઈ પણ હાઇડ્રોકાર્બનનું દહન થાય તો મિત્રો કાર્બન છે એ CO2માં ફેરવાય, હાઇડ્રોજન છે એ H2Oમાં ફેરવાય અને ઉર્જા છૂટી પડે, બરાબર? ચલો, સંતુલન કરવા માટે આને આપણે 3 વડે ગુણીએ. આ H8 છે તો અહીંયા આપણે 4 વડે ગુણી દઈએ. તો હવે ઓ જો 3 દુ 6, 4 1 4, મતલબ 6 ને 4 10 કરીએ તો અહીંયા કેટલા આવશે? આ 5 આવશે. તો હવે આનું શરૂઆતના મોલ ગણવા હોય તો આના વજન કેટલો આપ્યો છે? 88 ગ્રામ. એને ભાગ્યા એનો અણુભાર કરવો પડે. જો 12 તેરી 36, 36 ને 8 44, તો 44 વડે આને હું ભાગી દઉં તો આના 2 મોલ શરૂઆતમાં મળે. ચલો, આમાં 320 ગ્રામ આપ્યું છે અને આનો અણુભાર થશે 32, એટલે એનો મતલબ એમ થાય કે આના કેટલા મોલ મળે છે? 10 મોલ મળે છે. ઓકે, આના 2 મોલ મળે, આના 10 મોલ મળે. મિત્રો, આપણને એમ પૂછ્યું છે CO2 ના કેટલા મોલ મળશે, આ ક્વેશ્ચન માર્ક્સ છે. તો હમણાં જ આપણે શીખા, વપરાશ આપણે પહેલા વિચારી લઈએ. તો કે આ 2 માઇનસ એક્સ છે, આ 10 માઇનસ 5x છે, ત્યારે આ બનવાનું છે 3x. આમાં જવાબ આપણે એક્સ નો મૂકશું. ચલો, પહેલા LR નક્કી કરો. લિમિટિંગ રિએજન્ટ નક્કી કરવા માટેનો રસ્તો કયો હતો? તો આપેલા મોલ જે હોય એને એના સહગુણક વડે ભાગવાનું. ટૂંકમાં આ 2 ભાગ્યા 1 થાય અને આ 10 ભાગ્યા 5 થાય. તો એનો મતલબ તો આ તો બે હરખું જ થયું. તો તમે કોઈ પણ એકને લઈ લો, ચાલશે. તો એનો મતલબ જો આ બંને બરાબર આવે તો આ પણ લિમિટિંગ રિએજન્ટ છે અને આ પણ લિમિટિંગ રિએજન્ટ છે એમ ન બોલાય, બંને પૂરા જ થઈ જવાના છે એમ કહેવાય. રેડી? એટલે ગમે તે બરાબર એક લઈ લો, બંનેમાં જવાબ સેમ જ આવશે. જો દાખલા તરીકે હું આમાં 0 મૂકી દઉં તો અહીંયા ગણું તો પણ એક્સ કેટલો આવે? 2 જ આવે. અને કદાચ આના બરાબર 0 મૂક્યું હોત, તમે વિચારી લો ને ખાલી કે આ 10 માઇનસ 5x બરાબર 0 મૂક્યું હોત તો 5x બરાબર 10, તો એક્સ બરાબર 2 જ થાત ને. તો તમે અહીંયાથી ગણો તોય 2 આવે, અહીંયાથી ગણો તોય 2 જ આવે. તો એ 2 તમે મિત્રો અહીંયા મૂકી દો એટલે 3 ગુણ્યા 2 એટલે 6 મોલ બને. આપણને તો ગ્રામ પૂછ્યું છે, દળ, તો 6 ગુણ્યા એનો અણુભાર છે 44, આટલા ગ્રામ બનશે. ચલો, તો એનો મતલબ એમ થયો કે 6 ચોક 24 નો ચોકડો વધી પડી 2, 6 ચોક 24 ને 2 26, તો 264 ગ્રામ બને. રેડી? કેટલા ગ્રામ બન્યું? 264. મિત્રો, આમાં જો તમને દળને બદલે કદ પૂછ્યું હોત તો તો મિત્રો આ જ 6 મોલ ઉપરથી 6 ગુણ્યા 22.4 વડે ગુણી દેવાનું હતું. ખાલી કેટલા વડે ગુણી દેવાનું હતું? 22.4 વડે. તો જે મળે તમારું શું થઈ જતે? વોલ્યુમ થઈ જતે. ઓકે, ચાલો હવે વાત કરીએ પેલે બાજુને. સવાલ બરાબર વાંચજો. 100 milli semi molar. What is semi? Semi એટલે 1/2, 0.5 ને સેમી મોલર કહેવાય. 50 મિલી ડેસી મોલર, ડેસી એટલે મિત્રો 0.1 મોલર. NaOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો કેટલા મોલર આપણને, કેટલું Na2SO4 બને? ટૂંકમાં જો અહીંયા કદ, અહીંયા સાંદ્રતા, અહીંયા કદ, અહીંયા સાંદ્રતા આપેલી છે અને તમને Na2SO4 કીધેલું છે. તો સૌથી પહેલા સમીકરણ વિચારો, H2SO4 વત્તા NaOH gives Na2SO4 વત્તા પાણી. ચલો સંતુલન કરવા માટે Na2 કરવું પડશે અહીંયા, તમે જો. રેડી? પછી H2O કેટલા? 2H ને 2OH એટલે 2H2O છૂટા પડશે. તો મિત્રો આપણે આના સૌથી પહેલા મોલ કાઢવા પડે. હવે મોલારિટીનું આવું સૂત્ર તમે ભણી ગયા હશો કે મોલના છેદમાં કદ લીટરમાં, બરાબર? તો આ બેનો ગુણાકાર કરીએ મિત્રો એટલે આપણને મોલ મળી જાય. તો 100 મિલી છે એને 0.1 લીટર કહેવાય અને ગુણ્યા હાફ. રેડી? ચાલો, એટલે આ 0.05 મોલર મોલ થયું. હવે NaOH માટે ડેસી એટલે કેટલું હતું? તો કે 0.1 મોલર હતું. 50 મિલી, 50 મિલી એટલે 0.05 લીટર કહેવાય. હવે તમે જુઓ તો આ બધાનો ગુણાકાર કરીએ તો 0.005 થશે. અહીંયા પોઈન્ટ પછી 2 અને અહીંયા પોઈન્ટ પછી 1, તો પોઈન્ટની પછી 3 થઈ ગયા. શરૂઆતના મોલ આવી ગયા મિત્રો. આ ક્યારના મોલ આવ્યા? ટી બરાબર 0. હવે તમે મને એમ કહો, આમાં ડાયરેક્ટ વિચારો લિમિટિંગ રિએજન્ટ કોણ હશે? હવે ડાયરેક્ટ વિચારીએ, આને ભાગ્યા 1 તો આટલું જ રહે. આ તો એક તો આની કરતા નાનું છે ને એને ભાગ્યા પાછા 2 એટલે હજુ નાનું થાય, એટલે મતલબ આ આપણો લિમિટિંગ રિએજન્ટ છે. તો વપરાશ તમે વિચારો શોર્ટકટમાં તો કે 0.05 માઇનસ એક્સ અને આ 0.005 માઇનસ 2x બરાબર 0. રેડી? તો 2x બરાબર 0.005, તો એક્સ બરાબર 0.0025. આ મોલ આવી ગયું. આ મોલ આવે તો આ કેટલું બને? આટલું જ બને.
એ તો એક્સ જ હતું ને, બરાબર? જો અહીંયા એક્સ વપરાય, અહીંયા ટુ એક્સ વપરાય, તો અહીંયા તો એક્સ બનતું હતું. તો એનો મતલબ એમ કે આના મોલ કેટલા આવે? 0.0025 મોલ બને. હવે મોલને બદલે મારે કેટલું બને એમ પૂછ્યું છે, એટલે મેં જવાબ આપી દીધો 0.025 મોલમાં. પણ હું આને દળમાં જોઈતું હોય તો મારે મોલેક્યુલર વેટ વડે ગુણી દેવાનું, અણુની સંખ્યા જોતી હોય તો મારે એવોગેડ્રો આંક વડે ગુણી દેવાનું. તો આ આપણને જુદા જુદા પેરામીટરમાં જવાબ મળી જાય. ઓકે, આપણો જવાબ અહીંયા આવી ગયો કે 0.0025 મોલ બને. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.